નમસ્કાર આજથી આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતની તમામ લોકસભાની અંદર જનસંપર્ક અભિયાનની શરૂઆત કરવા જઈ રહી છે ગુજરાતની તમામ છવ્વીસ લોકસભાની તમામ વિધાનસભાઓની અંદર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પદાધિકારીઓ અને નેતાઓ દરેક વિધાનસભાની રોજે બે કે ત્રણ જગ્યાએ અલગ અલગ જગ્યાએ મુલાકાત લેશે અને સભાઓ કરશે આ જનસંપર્ક અભિયાન દરમિયાન આમ આદમી પાર્ટી જે છે એ ગુજરાતના મુદ્દાઓને લોકો સુધી પહોંચાડશે ગુજરાતમાં ભાજપની સરકાર બની અને એક વર્ષ પૂરું થયું આ એક વર્ષની અંદર ભાજપે કરેલા વાયદાઓ અને આમ આદમી પાર્ટીએ કરેલા વાયદાઓની અંદર આજે શું ફરક છે ગુજરાતની પરિસ્થિતિમાં શું ફરક પડ્યો છે ગુજરાતના સામાન્ય લોકોના જીવનમાં શું ફરક પડ્યો છે એની તમામ વિગતો જે છે એ જનસંપર્ક અભિયાનના મારફતે લોકો સુધી પહોંચાડવામાં આવશે હમણાં પાંચ રાજ્યની ચૂંટણીઓ ગઈ આ પાંચે પાંચ રાજ્યોની અંદર ભારતીય જનતા પાર્ટીએ પોતાના મેનિફેસ્ટોની અંદર બહેનોને દર વર્ષે પેન્શન આપવાની વાત કરી સાડી ચારસો રૂપિયામાં સિલિન્ડર આપવાની વાત કરી ખેડૂતોને બાર હજાર રૂપિયા દરેક ખેડૂતના ખાતામાં આપવાની વાત કરી આવા અનેક મેનિફેસ્ટોની અંદર વાયદાઓ એમણે અલગ અલગ રાજ્યોની અંદર કર્યા પણ ગુજરાતમાં શા માટે નહીં ગુજરાતના લોકો માટે શા માટે નહીં ગુજરાતના લોકોનો શું વાંચશો વર્ષોથી ગુજરાતમાં લોકો ભાજપને જીતાડે છે આજથી શરૂઆત કરીને એક મહિનો સુધી ગુજરાતના તમામ વિધાનસભાના ગામો સુધી જનસંપર્ક અભિયાન કરશે ડોર ટુ ડોર જશે અને લોકોને આમ આદમી પાર્ટીની જે પત્રિકા છે એ પત્રિકા લોકોને સુપ્રત કરશે અને લોકો સાથે આ બાબતે ચર્ચા કરશે આમ તો આ જે જનસંપર્ક અભિયાન છે એ લોકસભાની ચૂંટણીની તૈયારીના ભાગરૂપે આમ આદમી પાર્ટી દ્વારા શરૂ કરવામાં આવી રહ્યું છે અને આ જનસંપર્ક અભિયાનના મારફતે આમ આદમી પાર્ટી જે છે એની અમારી ઇલેક્શન કેમ્પેન છે ઇલેક્શનની જે પ્રચારની શરૂઆત છે એ અમે કરવા જઈ રહ્યા છીએ